The Surat T20 cup માટે શહેરના ડુમસ રોડ પર યોજાયેલા ખેલાડીઓના ઓક્શનમાં આઠ પ્રતિષ્ઠિત બિઝનેસમેને ભાગ લીધો હતો, જેની પર આપણે નજર કરીએ. સુરતના ક્રિકેટ પ્રેમીઓ માટે બિગબેસ્ટ સ્પોર્ટ્સ લીગનું મેહુલ પીઠાવાલા, શીતલ પીઠાવાલા અને ફોટોનિકના આમિર દેસાઈ દ્વારા આયોજન કરાનાર છે. બિઝનેસ ટાઇફૂન માટે the Surat T20 cup, જ્યાં આપણી પ્રતિષ્ઠિત આઠ બિઝનેસ ફેમિલીઓ ડાયમંડ, ટેક્સટાઇલ અને કેમિકલમાંથી ભાગ લઈ રહી છે અને આપણે 30+ યુવાઓને પ્રોત્સાહિત કરીએ છીએ કે એમનો સિઝન બોલનો પ્રેમ પ્રોત્સાહિત કરે છે, જેનું આજે ભવ્ય ઓક્શન 7મી ફેબ્રુઆરી 2022 અવધ ઉટોપિયામાં થયું હતું. એની મેચ ડેટ એનકે ગ્રાઉન્ડ્સ ખાતે આગામી 26મી ફેબ્રુઆરીથી 6 માર્ચ 2022 દરમિયાનના દિવસોમાં the Surat T20 કપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજે અવધ ઉટોપિયા ખાતે ટુર્નામેન્ટ માટે ઓક્શન એટલે કે હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જયંતિભાઈ નારોલાની એસઆર કિયાન્સ, જયપ્રકાશ અગ્રવાલની રચના એમ્પરર, કુંજ પંસારીની ઓરા એવેન્જર્સ, સંજય સરાવગીની લક્ષ્મી રોયલ્સ, શૈલેષ ગોટી અને પિયુષ પટેલના ધર્મા વોરિયર, હેતલ દેસાઈની એચડી વોલ્વ્સ, ઘનશ્યામ પંડેરી, પ્રકાશ ભંડેરી અને ડોક્ટર સ્નેહલ પટેલની ભંડેરી ટાઈગર્સ, શ્રેયાંશ શાહની અનકિટ સુપર કિંગનો સમાવેશ થાય છે.
મારું નામ છે મેહુલ અજીતભાઈ પીઠાવાલા. અમે મૂળ અહીંયા સુરતના જ રહેવાસી છે અને અમારું ફેમિલી જે છે પહેલેથી ક્રિકેટ આયોજન કરતા જ આવ્યા છે, જેમ અમારા સ્ટેડિયમ પીઠાવાલા સ્પોર્ટ્સ ક્લબ પર આપણે ઇન્ટરનેશનલ મેચીસ આપણે રમાડી છે. ને હવે અમે એવી રીતે વિચારીએ છીએ કે આઈપીએલ જે લેવલ છે એ જ હિસાબથી આજે T20 સુરતમાં આપણે રમાડીએ આપણે. અને બધા બિઝનેસમેન છે, જે બધા ટેક્સટાઇલ, જે સુરત જેના માટે પકડાય છે, ટેક્સટાઇલ છે, ડાયમંડ છે, ડેવલપર્સ છે, લેન્ડ ડેવલપર્સ છે, એ બધાને સાથે લઈને આપણે એક ક્રિકેટનું આયોજન કરી રહ્યા છે.
આ પ્રોગ્રામનો ઉદ્દેશ્ય શું છે, ક્રિકેટ ટુર્નામેન્ટ?
ક્રિકેટ ઉદ્દેશ એવું છે કે તમે જેમ જોઈ રહ્યા છો કે જે T20 IPL બધું રમાય છે, બધા રણજી ટ્રોફી રમે છે, સ્ટેટ લેવલ રમાય છે, જે બધા લોકો છે આજની તારીખમાં જે 30 વર્ષના ઉપરના લોકો છે, જેને રમવાની ઉત્સાહ છે પણ એને પ્લેટફોર્મ નથી મળતો, તો જે પ્લેટફોર્મ જે ફ્રેશર્સ રમે છે, અમે એ જ પ્લેટફોર્મમાં જે આઈપીએલ લેવલનું એમને બી રમાડીએ છીએ.
मेरा नाम बालकिशन अग्रवाल है। मैं ओरा एवेंजर्स को रिप्रेजेंट कर रहा हूँ। इसके ओनर कुंज भाई है, आज वो आउट ऑफ स्टेशन है। और बिग बास जो सूरत में बहुत अच्छा ये T20 cricket tournament organise करने जा रहा है, बहुत ही ज़बरदस्त टूर्नामेंट होने जा रहा है, जिसमें 30+ के जो प्लेयर्स है वो खेल सकते हैं, इंटरनेशनल स्टैंडर्ड से होगा। और क्रिकेट जो इंडिया में मतलब दिलों में बसता है, अच्छे प्लेयर्स को जो बिजनेसमैन है उनको खेलने का मौका दिया जा रहा है। So my best wishes to the organizers and to all the players and to the Surat. Thank you, thank you very much.
Business background ધરાવતા આઠ ટીમના માલિકોની ટીમમાં 120 ખેલાડીઓ સિલેક્ટ કરાયા છે અને આ ટીમ ભેગા મળીને 18 મેચ રમશે. The Surat T20 કપના ટાઇટલ સ્પોન્સર અવેરા એમએસસી સુરત, ભંડેરી લેબગ્રોન ડાયમંડ્સ, ઇવેન્ટનું આયોજન લેન્ડમાર્ક હોન્ડા તથા હોસ્પિટાલિટી પાર્ટનર ટેસ્ટ ઓફ ભગવતી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.